ગાઈસ, તો આપણા આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આજે આપણે ખેતરનો જ વીડિયો બનાવવાના. ચાલો તો હવે આપણે શું શું વાયો તમને બતાવી દઈએ. ખેતર છે, વાતાવરણ કાલે જેવું વરસાદ જેવું વાતાવરણ હતું, આજ થોડું એમ સારું થઈ ગયું હોય. ચાલો તો ખેતરમાં જઈએ. લો ગાઈસ, તો આ મગફળી હવે કાઢવા આવી ગઈ. મગફળીને ખાવાનો ટાઈમ થઈ ગયો. હવે અઠવાડિયા દસ દાડા સુધી કાઢી નીકળી જાય.
Aju.
ચાલો તો આગળ આપણે હું વાયેલો તમને બતાવી ગયા. આ બાજુ આપણે તબેલો છે. આ દેશી ગાય બેઠી છે હોય, ગીર ગાય હોય મેં બધી. ચાલો તો આજ ખેતરમાં ઓટો મારી. ઘણા દિવસ ઘણા દિવસ થઈ ગયા.
U. R.
હું હોય તો બંધ આખો બોલ બોલ મત કર. આ મારે નાનલો છોકરો છે, બોલ બોલ કરે આખો દાડી, સોના મોના નથી રહેતો હોય. હાય કે
I.
હાય હાય એમ હાય કેવું બોલે.
H.
ઓમના આપણે પહેલાં બાજરી વાયેલી હતી, બાજરી લઈને ફેરથી વાઈ કાઢી.
W.
ધાર વાઈ ગઈ હતી, ધાર જેવી ઊભી ધાર એટલે એટલી મોટી થઈ ગઈ ફેરથી.
U.
આ ધાર
G.
બાજરી લઈને ફેરથી વાઈ નાખી, એટલી એટલી મોટી થઈ ગઈ. હવે તા ચાલો તો આગળ રાયડો વાયો હોય એ તમને બતાવી દઈએ. હું રાયડો વાયો હે.
W.
ચાલો તો આગળ જઈએ.
R.
અહીં મગફળી પીલરી પીલરી થઈ ગઈ આખી, હવે તો કાઢવા આવી ગઈ.
U.
હા ખીમા હમ
W. W.
કેજે Hello hi કે બોય કાન ફેર હાય કે બોય કાન હાય.
W. H. H.
હમ
I. F.
ચાલો તો હમણાં આપણે રાયડામાં પાણી ચાલુ છે, ફુવારે હેડી રહી એટલે ઉપર મગફળી વાયેલા હી.
G.
હમ હવે તા શું કરે? આ હું ધાર વાયેલી, હું પહેલાં બાજરી હતી, હવે ધાર વાઈ કાઢીએ. આ થોડી એરી બરોબર ઉગેરી, ફેફણ પાણી પાય ઉજી નથી બરોબર, હજી ઉગેરી. હમણાં રાયડો વાયો પોય, રાયડો પહેરીને ફુવારા ચાલુ કરી દીધા. એટલે ગઈશ તો આપણે રાયડો પહેર્યો પોય, કોરામાં રાયડો પહેરીને ફુવારા ચાલુ કરી.
A. R.
ઉપર બે ત્રણ દાડા ચાર દાડા હેડ છે એવું પાણી હોય, ખાલી બાર ફુવારા જ પાણી છે અને નહીં મિની બાર ફુવારા હેડે. તો બાર ફુવારામાં કેટલું વાયેલું હોય, એક આ કટકો એક ઉપર હે, પછી ઓમના હે, ઓમના ધાર ઊભી હે, એટલે આખે બાર ફુવારામાં એટલું પીએ.
એમના ફુવારા હેડી રહી
દો.
લડે એમના તા. હમ બીજું તમારે કેવું ચાલે કમેન્ટ કરીને બજાવ બતાવજો. તમારે મગફળી બીજે કાઢ્યા કે નહીં, રાયડો વાયો કે નહીં, કમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અમારે તો રાયડો વાયો હોય પેરી કાઢ્યો કોરામ જ છે. જણી જણી તારેથી ઉગેરી. હમ ફુવારા હેડી રહી હોય. હમ શું કરો? હમ ગેસ ઉપર મગફળી વાઈ લઈ હલકા મછરો ભાઈ થાર વાઢી રહી. હું ફુવારા હેડી બાર ફુવારા હેડી ખાલી મિની. હેલો ગાઈસ, તો આપણે આજે હવે ઘરે તા મગફળી બીજે જોડે. આજે વાતાવરણ સારું થઈ ગયું હતું થોડું. હમ મોહિતા, ચાલો તો આપણે હવે ઘરે જઈએ. મોહિતા, તાતા કે પાતા દેવે બસ. હમ હમ હેલો મિત્રો, આજનો વીડિયો આપણે આટલા પૂરો કરો. વીડિયો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબર કરી નાખજો. ચાલો તો નવા વીડિયો સાથે મળીએ.